પાણી લાવજે.
એ પાણી પાણી નહીં મળે. આ વેરંડે ખબર નહીં પડતી, બધા નહીં ગિફ્ટ આલતા. આ તમે મન તો કોક આલો.
એ અલ્યા, એ તો હવે કાલ લાવ હેડ.
આજે જ લાવવાનું.
હા.
આજે જ આજે જ આલો મને.
આ હેડ, પાણી તો લાય તાણ.
પાણી પાણી નહીં મળે. જેટલી ઘડા નહીં આલો ને એટલી ઘડા પાણી પાણી નહીં મળે.
ઓ તારે આ તો મારી રિહાણી છે લ્યા. ઓ રિહાણી છે ચમજાનું બોલતી નથી, રિહાણી છે ચમજાનું બોલતી નથી, બોલવાની ચમ તમે બાધા લીધી. એ બીબીને બોનવીટા પીવડાવું, બેબી મૂળમાં નથી.
અલે એ
બેબીને બોનવીટા પીવડાવું, બેબી મૂળમાં નથી. મોનીદા મોનીદા હેડ.
ગિફ્ટ લાવો તમે પેલા.
અલ્યા તારી મને લઈ આલવું જ પડશે. હાર હેડ તાન લાવજે, હેડ જે પાણી લાય. હવે તો ગોડી તારે હાલવું પડે. કેવું ગીત ગાયું બોલ હેડ.
પાણી પાણી કોઈ નહીં મળે. પહેલા મને વેરંડેની ગિફ્ટ લઈ આવો, ભાઈ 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 પાણી મળશે.
અલ્યા વેલેન્ટાઈન ને વેલેન્ટાઈન ડે ના શબ્દને ત્યાં આખી પત્તર ફાડી નાખી. એમ ના વેલેન્ટાઈન ડે કહેવાય ગોડી.
એ જે જે હોય ઈ, તમે મને ગિફ્ટ લઈ આલો પેલા.
ગિફ્ટ બિફ્ટ નહીં, આ બધું તારે ના કરવાનું. આપણે તું પેલું સોણ ભરીએ બરોબર છે, આપણે તારે આ બધું ના કરાય ગોડી.
તમારે મને ગિફ્ટ લઈ આલો એટલે લઈ આવવી.
અલ્યા હા તારી આ તો મારી કાંઈ થઈ. હાર હેડ, હાર હેડ, લઈ આવ્યો હેડ તાન. ઓ બીબીને બોનવીટા પીવડાવો, બેબી મૂળમાં નથી. બેબીને બોનવીટા પીવડાવો, બેબી મૂળમાં નથી.
એટલે આ મારે પેલું શું ઉતેડાય છે આવું? લ્યા બોનવીટા બોનવીટા વાળી છે પેલા છોકરા. લે એ છોકરાને પેલી બોનવીટા ને પેલી ગાય વોટરની બાટલી આવે ને એ લાઈન પાવજે. આ વજનું વજનું ના પાવતો.
શું કહો છો?
પેલી ગાય બોટલની બાટલી આવે પાવજે. આ બોનવીટા કને પાવાનું કીધું?
આ તો ગીત ગાતો તો કશું નથી.
ઓને કે છોકરાની જિંદગી બગાડ્યા છે તે પાઈ પાઈ.
ના ના, આ તો ગીત ગાતો હતો.
ગાય બોટલ લાઈન પાવજે.
હારું એ હારું.
ઓ પાછું.
એ આ જો પેલો ડોહો ઊંધું સમજવા મળ્યો એટલે તું છે ને નખરો બંધ કર અને હાલ જઈને પેલું પોણી હાલ બસ મને હેડ.
હા, તમે જે પેલા ગિફ્ટ લગાવો.
શું ગિફ્ટ ગિફ્ટ? પેલો ડોહો હમણાં હાલ મારી ગિફ્ટ કાઢી નાખો ગોડી. હેડ.
એ હા.
હા.
ભૂપતજી ઘેર પડી રહ્યા હી. લાવો ઘડી વાર જવું તાણે એનું ફાઈન, હવે પછી જવું એ. ના ભૂપતજી, ઓ ભૂપતજી,
એટલે આવો બાપાજી, આવો બે.
શું એકલા આમ ભડભડ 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 કરો છો?
એટલે મારો તો પેલો છોકરો રહ્યો ને તે મારે તો ઊંધો છે કે પેલા છોકરા પેલા નેના ને રહ્યો ને, નેનો એને છે ને એને કે પેલું બોનવીટા લાઈન પાવું.
ઉવે
હવે છોકરાને કહેતો હતો, મેં ના પાડી.
શું એ તો તમારે સમજ્યા ફેર થયું છે.
ચમ
તાય તો છોકરા જ નહીં કહેતો હોય.
તાણે
ઘેર બાયડી છે ને
હો છે ને હમણાં પરણા હતો ને આ બે વર્ષ થયો.
તો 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 તને બાયડી નહીં રે મનાવતો હશે.
બા એ કે કે બેબી ને ઓમ પીવડાવો ને બોનવીટા પીવડાવો ને મૂડમાં નથી ને એવું કોક કહેતો હતો.
બેઠા બેઠા એવું ગાતા હતા. એ બેબી તો એને ઘેરથી નહીં તો કહેતા હશે, મનાવતા હશે, રિહાણા હશે.
ના ના લે, હું તો કીધું પેલા છોકરાને કહે છે.
અલ્યા અમારે બાયડી ઓલે પેલો છોકરો હમણાં લઈને આવ્યો તો એ અરે અડપ ઝાલીને બાયડી બેઠી ત્રણ દાડા રોતી નથી, ખાતી નથી, પીતી નથી.
ઓ તારી,
આ તો મને તો ચોથી ખબર હોય યાર.
એટલે મારા વડે છે હવે મને તો ખાટી ખાટી બૈર સાપ એમ તોડી નાખે છે અને આ બૈરાને બોનવીટા.
અલ્યા એ તો તાર તમે તો હવે આ તો આપણે તો કેવા હોય અહીંયા.
આ તમે શું કહું છું, જો આ તો આ હંતાળીને પડ્યો છું. આ ઓશંગા જેવું મને ઘરમાં જ નહીં હાલતો, આ ઈટ આલી છે.
એ તો તારે હમણાં પૈણ્યા છે, પેલું નહીં ને આખડી પેલું પેલું કેવું કહેવાય ને આપણે પેલો જન આપણે તો પેલું કોઈ એવું ને આપણા વખત તો નતું, પણ પેલું આ તો છોકરાને મેં પૂછ્યું તું પેલું વેલન્ડે વેલન્ડે કઈ નહીં,
આ વ્યા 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 હીરો કોઈ કોક કહેતો મને હભળાતું જ નતું થોડું.
એ વહુનો વેલન્ડે પેલો વેલન્ડે હશે.
આ એ વેરંડે વેરંડે ઓવે તકે પેલી બાયડી હોમે બોગા કરતી, કોઈ લાવતા નહીં, કોઈ લાવતા નહીં કરતી હતી.
હા તે એવું કરતી હતી ને તો તો તાણે તમારે હોભળ્યા ફેર થયું તો એ મનાવતા હશે.
તાણે તા હું તો કીધું પેલો છોકરો આળો લે છે ને ત્યાં બાપડી કહેતી છે કોઈ ખાવા નહીં લાવતો, આ છે તો નેહાચો કે પાછો.
ઓય ઓય અલ્યા ભાઈ અમારે તમે વાત ના કરી, તેરા લઈને આયા હતા, શું કરે પાતા હતા ઘરમાં લઈ જઈને બધું.
હા ઓહો, મારો આ તો જબર લ્યો.
તાણે આ તો પેલું દૂધમાં રેડી પીવા નહીં આવતું એ રહ્યું,
ઉવે ઉવે, ઓ તારે આ તને લઈને આવવા દો, ઝોપામાં બેહેરું.
તાણે એવું આવે રહ્યું. તમે તાર હોય શેડામાં જ બેહવાનું, લાવજે હું જોઉં છું એવું આવે, ઘટ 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 ઘટી જવાનું.
હવે સાખવું છે
આવ
સાસી ના તો વારું કે બાય શું સો પિતા ઘરમાં બેઠા બેઠા
સો વાપરો કે બીજું કોઈક ભાઈ દેજો મોય
એ તો ભર્યો હું તો બધા ખાડા ભર્યા કના છે.
તો તો તમે તાર વર રાખજો પાછા, અને કે લાવજો હું જોઉં ચેક કરું, બીજું ભરીને પેલું ઘટઘટી જવાનું.
હા હા, અરે તમે જો બાચી ના મેલો.
તમે તો આમ મોસામથી કૂદકું ભરીને ભોય પડી એટલી તાકાત આવી જાય.
ઓ તારી, તો તો મારે વાની કોઈ જરૂર જ નહીં કે ઘર જ નહીં રાખું હું.
ઓવે હા
અને હવે હાલ રાતના પોણો તો મેળવા છે તો કાલ લઈને આવવાનું કહેતા હતા.
હા બરાબર લાવશી, તમે જોઈજો તાણે.
એટલે મહિલા, એ મહિલા, હા એ પેલો ક્ષેત્ર પોણી તો ઢાળિયો હમો કરતો આવજે, રાતે પોણી વાળા છે. જાહેર
એ હારું હડો.
જો, આ જો આ જાત જવાય દો. હવે ટાટે ઠરશી કાલ લઈને આવવા દો વાળું કે પેણ હેલવી આવું છે.
એ તો વર રાખવી જ રાખી જોઈજો, મફુકા કે ખોટું ના હોય, સવારે લઈને આવશી.
ના વાત સાચી,
એ તો આવડા આવડા કાઢ્યા હશી,
એમ તો બાયડી ઘસાડ છે મારી ઉડશી, મારતી છે પણ કઈ નહીં એક તો મને
બોલતી છે. અલ્યા ભાઈ અત્યારના જમાનામાં તો મુરજ છોકરા જેવા હોય હા
કહેવરાય નહીં કે આ તો મારે હું તમે હું બે એક જેવા, આપણે કોઈ એકબીજાનું ક બાકી કોઈને મારે બીજાને ના કહેવાય.
બીજા ના કહેવાય યાર.
મારો છોકરો ના વગોરાય ને યાર, ગમે એવો તો મારે તો
વાહ વાત સાચી છે, પણ મેં કીધું એટલે ચેતન રહેજો, એટલે લઈને તો ઠીક આવજી.
આ એટલા એ તો બંદર હમણાં જ પીહી વાળો કે હમણે.
ચી બાદ નજર રાખો હો, કહેતા કઈ ના દેતા કે મફુકા કે આવું કીધું તું.
હા હા નાખું કદીએ નાખું.
ઓવે પાછા હમ એ તો એને પાછા ઓમ મળીને બેઠા છે ઘરમાં, ખૂણામાં જોવો જોવો.
ઓવે મારે લે કોઈ જોવો નહીં, મને બેઠો હેજી હેજી એટલે તો ટાટે ઠરું પણ બહાર બેઠો છું.
હે ઓલ્યા હા લે હું જઉં તાણ, મારા પેલા સાયકલ હમી કરવા દઉં.
એ આ જો આવજો તો એ હારું.
હો લે હું જઉં તાણ, અને પેલું મેં કીધું પાછા યાદ રાખજો.
ના એ તો ભૂલતો છું ભલા આદમી.
ઓવે હા.
ભૂપતજીને ચો ખબર છે? આમાં તો હવે હેડી નીકળવા દો ને, બાયડી ઘરમાં વિફરેલી બેઠી છે, મારે પછી મને છૂટું ડબલું મારશે. મેં નીકળી દઉં ને ભૂપતજીને ઝઘડો ફિટ કર્યા છે. ભૂપતજીને પેલી ખાટી ખાટી સાલ છે ને એ નહીં હાલે, જોઈ લેવાનું એલાર તો. અને હા, આપણે છે ને આગલા વિડીયોમાં છે ને ડોશી માટે એવી ગિફ્ટ લાવું ને જોરદાર લાવું, તમે જોજો આગલા વિડીયોમાં. અને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. હવે હું જાઉં છું ગિફ્ટ લેવા ડોશી માટે. હો હા, બરોબર છે. આ તો વાત સાચી છે. ડોશી ડોશીને લઈ આલી હોય તો ડોશી માં ખુશ તો થઈ જાય. ડોશીને બોર્નવિટા જ લઈ આલું, થોડું ગીત ગાઉં. ડોશીને બોર્નવિટા લઈ આલું, ડોશી મૂડમાં નહીં. હા હા, મજા પડી જાય.